ભુજમાં બેફામ થતું બાંધકામ ભાડા કચેરીની બેદરકારીને આભારી.
કચ્છના વડુમથક ભુજ શહેરની જો વાત કરીએ તો શહેરમાં આડેધડ બાંધકામ થઈ રહ્યું છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક પાર્કિંગની સુવિધાને પણ તે નુકસાન પહોંચતું હોય છે અને સાથોસાથ ટ્રાફિકની સમસ્યા પણ સર્જાઈ રહી છે. આ ઉપરાંત જો વાત કરીએ ગેરકાયદેસર બાંધકામની, તો ભાડા કચેરીનો નિયમ છે કે 25થી 30% પાર્કિંગ માટેની જગ્યા મૂકી અને ત્યારબાદ બાંધકામ કરવું જોઈએ અને શહેરની અંદર ખરેખર આ નિયમોનું કોઈ જ પાલન કરતું નથી. ખુલ્લેઆમ આ નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે, તેમ છતાં ભાડા કચેરી શા માટે ચૂપ બેઠી છે? શા માટે ભાડા કચેરી દ્વારા આ માટે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવતી? શું તેઓની મીઠી નજર હેઠળ આ કામગીરી થઈ રહી છે કે ખરેખર તેઓ તેનાથી અજાણ છે તે સમજાઈ નથી શકતું.
वैसे मैं पहाड़ी आदमी हूं, मैंने वहां सुना था कि शहर में पैदल चलने वालों के लिए कोई जगह होती थी, तो क्या नाम क्या था उसका, भूल गया मैं।
फुटपाथ।
हाँ, भगवान आपका भला करे, फुटपाथ है। फुटपाथ नाम की कोई चीज शहर में
है तो नहीं।
नहीं है ना? उस फुटपाथ की जगह पर कहीं झोपड़े बने हुए हैं, कहीं दुकानें बनी हुई हैं, कहीं खोंचे लगे हुए हैं, कहीं भिखारी बैठे हुए हैं, कहीं झोपड़े बने हुए हैं, कहीं दुकानें बनी हुई हैं, कहीं खोंचे लगे हुए हैं, कहीं भिखारी बैठे हुए हैं। और बाकी जो जगह बचती वहां म्यूनिसिपैलिटी वालों ने बड़े बड़े खड्डे खोद रखे हैं और बरसों तक खोदे रखते हैं। लगता किसी ऐसे मुर्दे की कब्र खुदी हुई जो अभी तक पैदा ही नहीं हुआ है।
આપણી સાથે છે ભરતભાઈ સંઘવી, સામાજિક કાર્યકર છે અને ખાસ કરીને ભુજની અસંખ્ય સમસ્યાઓ છે. ભરતભાઈ, જે આપણે જઈએ કે ભાડા આડેધડ મંજૂરીઓ આપે છે એવું લોકો કહી રહ્યા છે, જેમ કરીને જેમ કે મિર્જાપર માંડવી ઓક્ટોથી કરીને મિર્જાપર સુધી જે નિયમો છે જે બાંધકામના એને નેવે મૂકી દીધા છે, એ બાબતે આપ શું કહેવા માંગો છો?
હાલના પોઝિશન પ્રમાણે જોતા કે રોડના 25 મીટર 35 મીટર બાંધકામ કરવાનું હોય છે, એનો આખો ખુલ્લો પ્લોટ રાખવાનો હોય છે. જે ભાડાની અંદર અધિકારી દ્વારા આજે બેફામ કહેવાય ને કે બિંદાસપણે કામ થઈ રહ્યું છે, કોઈ પણ જાતના વ્યવહારથી બધું. અને શા માટે આ બધી મંજૂરી આપવામાં આવે છે? હું પ્રાંત અધિકારી જાદવ સાહેબને પણ વિનંતી કરું, સાહેબ આ કોણ છે તમારા કર્મચારી કે તમને બદનામ કરી રહ્યા છે? તાકીદે ભુજના પ્રશ્નમાં આપ ઇન્ટરેસ્ટ લ્યો. આ બધો પ્રશ્ન તમારા ઉપર આવે છે, શાખાના વડા આપ શ્રી છો, તો તાકીદે જે પણ ગેરકાયદેસર મંજૂરી બધી મળેલી છે, જે નિયમ મુજબ જગ્યાના રસ્તા 25 મીટર 35 મીટર મૂકવાના હોય છે, તો એ શા માટે કરવામાં નથી આવતું? એ ખાસ જરૂર છે ભુજની અંદર. જે મિર્જાપર રોડ જો, મુન્દ્રા રોડ જો, ચારે તરફ બાંધકામ એટલા બધા બની રહ્યા છે, તો એની મંજૂરીથી કેમ થાય છે કે મંજૂરી બહાર થઈ રહ્યું છે, કોની મીઠી નજરથી થઈ રહ્યું છે, એ પણ એક ખાસ જોવાની જરૂર છે. અને ભુજના ધારાસભ્યને વિનંતી કરું કે સાહેબ આપ ધારાસભ્ય છો, આપ આ વિસ્તારમાં જુઓ આ ક્યાં ક્યાં કેટલું બાંધકામ થઈ રહ્યું છે, શા માટે નિયમ વિરુદ્ધ થાય છે, શા માટે તમે કાંઈ અવાજ નથી ઉપાડતા? એ ખાસ જોવાનો ખાસ પ્રશ્ન છે.
ત્યારે આજ રોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજના સામાજિક કાર્યકર અને ભાજપના સક્રિય કાર્યકર્તા ભરતભાઈ સંઘવી સાથે વાતચીત કરવામાં આવી હતી. ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ખરેખર આ અંગે ભાડા કચેરી દ્વારા કોઈ નક્કર કામગીરી કરવી અતિ આવશ્યક છે, નહીં તો સમય જતાં શહેરમાં આડેધડ ગેરકાયદેસર બાંધકામ થશે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક નાગરિકોની સમસ્યામાં જ વધારો થશે.
હમણાં ટૂંક સમય પહેલાં જ જે ફાયરની સેફ્ટી બાબતે ચીફ ઓફિસર હોય કે ફાયર ઓફિસર હોય એ બાબતે કેટલી બધી હોટલોને સીલ કરવામાં આવી હતી, બરાબર? જે બતાવવામાં આવ્યું છે પાર્કિંગ, જ્યારે પ્લાન રજૂ કરવામાં આવે છે ભાડામાં ત્યારે નીચે પાર્કિંગ બતાવે છે ને એના અંદર હોટલ બની ગયેલી છે, કોકમાં ગોડાઉન છે, કોકમાં શોરૂમ છે. તો આને કેમ મંજૂરી આપવામાં આવે છે અને સીલ કર્યા બાદ ફાયર ઓફિસર દ્વારા, ને પાછા ખુલી કેમ ગયા?
બિલકુલ સાચી વાત છે. ઘણી બધી મીડિયામાં અને પેપરમાં આવેલું કે આ પાર્કિંગ, આ હોટલો બંધ કરવામાં આવી છે. પછી તપાસ કરતા એવું કહે છે કે અમે થોડુંક રિપેરિંગ કામ માટે જ ખોલી છે. તો આજે એને 2 મહિના થઈ ગયા, રીતસર ધંધો ચાલુ થઈ રહ્યો છે. તો આ ફાયર ખાતાની અંદર શું ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે? શું કરે છે ચીફ ઓફિસરશ્રીઓ? અને ભાડાના અધિકારીએ પણ દર વર્ષે રિવાઇન્ડ કરવું જોઈએ. જે જે બિલ્ડિંગની મંજૂરી આપેલી છે એ બિલ્ડિંગ પ્રમાણે બાંધકામ છે કે અલગ અલગ છે? તો આ ભ્રષ્ટાચારને પ્રશ્ન ના આવે અને કોઈ જાતનું ના આવે. પાર્કિંગ માટે જગ્યા ખુલ્લી રહી, એની અંદર હોટલ ન ચાલે, એની અંદર બીજા કાંઈ કામ ન ચાલી શકે. એટલે આ તંત્રએ ખાસ જોવાની જરૂર છે.
આ ઉપરાંત ભાડા કચેરી દ્વારા ગમે ત્યારે નાના માણસોના દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવતી હોય છે. આ માટે તેઓને ક્યારે નોટિસ પણ પાઠવવામાં નથી આવતી હોતી અને જ્યારે મોટા માથાની વાત કરવામાં આવે તો તેઓને આ બાબતે જાણે કોઈ જ ફરક ન પડતો હોય તે પ્રકારે તાલ સર્જાતો હોય છે. મોટા માથાના લોકોના દબાણ ક્યારે નથી હટાવાતા અને નાના લોકોને જ હંમેશા નિશાન બનાવવામાં આવતા હોય છે. તો આ પાછળનું પણ શું કારણ, તેનો જવાબ હાલ પ્રજા માંગી રહી છે.
सच्चा है यहाँ कंगाल तो बेईमान है माला माल, ये पैसा बोलता है, ये पैसा बोलता।
આવો નિહાળીએ ભરતભાઈ સંઘવી સાથેની Kutch Care TV News સાથે વિશેષ મુલાકાત.
રાજકોટને બનાવ પછી નગરપાલિકા જાગી છે અને બહુ સારું કામ કર્યું, ત્યારે એ લોકોને બંધ કરાયું, તો પાછી ચાલુ કેમ થઈ છે? તો આની અંદર જવાબદાર કયા અધિકારી છે? અને જે અધિકારીઓ ઉપર પણ એક્શન લેવાની ખાસ જરૂર છે અને તાકીદે આવી જે બંધ કરેલી મિલકતો અત્યારે ચાલુ હોય એ મિલકતો તાત્કાલિક ખુલ્લી કરવાની જરૂર છે.
આવી અંડરગ્રાઉન્ડ હોટલની અંદર કોઈ દુર્ઘટના બની, કોઈ મૃત્યુ થઈ ગયા લોકોના, તો જવાબદારી કોની? કે કલેક્ટર ઓફિસ જવાબદારી લેશે, ભાડાના અધિકારી લેશે, કે પછી ફાયર ઓફિસર લેશે, કે ચીફ ઓફિસર લેશે? કોની જવાબદારી, કે ધારાસભ્યશ્રીની?
નહીં, બિલકુલ આપની વાત સાચી છે કે ભુજ વિધાનસભા વિસ્તાર હોય એટલે ભુજના ધારાસભ્યની પ્રથમ જવાબદારી થાય છે કે આવા બનાવ બની ગયા પછી જે વસ્તુને સીલ થતું હોય એ વસ્તુ પાછી કેમ વપરાય છે? ધારાસભ્યશ્રીએ ભુજના આ બાબતમાં ખાસ રસ લેવાની જરૂર છે કે આવા બનાવ બનશે ત્યારે તમે ખાલી આંસુ સારવી પાડશો, સરકાર એને સહાય આપશે, પણ શા માટે આવા ખોટા કામ થઈ રહ્યા છે? નગરપાલિકા શું કરી રહી છે? એનો બાંધકામ શાખા છે, ચીફ ઓફિસર છે, ફાયર ડિપાર્ટમેન્ટ છે, ભાડાના અધિકારીઓ છે. હું કચ્છ કલેક્ટરને સાહેબને વિનંતી કરું, સાહેબ 2 દિવસ તમે ભાડા, ચીફ ઓફિસર, ફાયરને લઈને ભુજની દરેક બિલ્ડિંગને વિઝિટ કરો. જે કાંઈ પણ બનાવ બનશે તો સાહેબ આપ કચ્છના ધણી છો, જિલ્લાના મેજિસ્ટ્રેટ છો, આવા આપણા બનાવ ધ્યાનમાં નીચે જો આવો બનાવ બનતા હોય તો પછી એને અટકાવશે કોણ?
ખાસ કરીને ભરતભાઈ, એક ફરિયાદ એ છે કે જ્યારે અમુક આરટીઆઈ એક્ટિવિસ્ટ છે જે ફરિયાદ કરે છે, ફરિયાદ કર્યા બાદ ભાડા ચેક કરવા જાય છે, ચેકિંગ કરે છે ત્યાં, અને અરજી પણ દબાઈ જાય છે અને અરજી પાછી ખેંચાઈ જાય છે, ફાઇલે થઈ જાય છે, તો કોણ વહીવટ કરે છે? શું તોડ કરવા માટે જ આવી અરજી કરો છો તમે?
હું એક તો ભાડાના અંદર વર્ષોથી એકને એક જગ્યાએ જે કર્મચારી બેઠા છે એની અંદર ગુજરાત સરકારને પણ વિનંતી કરું કે સાહેબ, આની બદલી થવી જોઈએ. એક જગ્યાએ ક્યાંય પણ ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટમાં ન હોવું જોઈએ, એને અલગ અલગ જગ્યાએ ટ્રાન્સફર માટેનો એક નવો નિયમ બનાવો. અને જે કર્મચારીઓ આવી કરી રહ્યા છે, હું તો કહું છું ભાડાના જે સર્વેયર છે એની મિલકતની તપાસ કરવી જોઈએ. એસીબી દ્વારા મિલકતની તપાસ કરવામાં આવે અને એટલે કેટલી બધી મિલકતો બનાવેલી છે અને જે તે અધિકારી જેની જવાબદારી જે એરિયામાં છે એ એરિયાની અંદર જે ખોટું કામ થાય તો એને સસ્પેન્ડ કરો, એ પ્રાંત અધિકારીની જવાબદારી છે. પ્રાંત અધિકારી, કલેક્ટરશ્રી તાત્કાલિક આ બાબતમાં એક્શન લેશે તો જ આ બધું બંધ થઈ જશે.